કોંગ્રેસના સાંસદ શશિ થરૂરને ફ્રાન્સના સર્વોચ્ચ નાગરિક સન્માન સેવેલિયર ડે લા લિજન ડી ઓનરથી સન્માનિત કરવામાં આવ્યા છે. થરૂરને ફ્રાન્સની સેનેટના અધ્યક્ષ ગેરાર્ડ લાર્ચર દ્વારા એક કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. ફ્રાન્સ સરકારે 2022 ઓગસ્ટે થરૂરને આ એવોર્ડ આપવાની જાહેરાત કરી, પરંતુ તેમને મંગળવારે આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ સન્માન માટે શશિ થરૂરે ફ્રાન્સનો આભાર માન્યો. આ અંગે ફ્રાન્સના દૂતાવાસે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ડોક્ટર થરૂરને આ સન્માન ભારત ફ્રાન્સ સંબંધોને મજબૂત કરવાના, આંતરરાષ્ટ્રીય શાંતિ અને સહયોગ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા સાથે ફ્રાન્સના મિત્ર તરીકે તેમના અથાગ પ્રયાસો માટે આપવામાં આવ્યું છે. ત્યારે આ અંગે શશિ થરૂરે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે તેઓ આ સન્માન સ્વીકારીને ખૂબ જ ગૌરવ અનુભવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.